મહત્વના સમાચાર સુરતથી. સુરતના માંગરોળમાં અસામાજિક તત્વો બેલગામ સામે આવ્યા છે. પીપોદરા GIDC વિસ્તારમાં તત્વો બેફામ બન્યા છે. સામ સામે બાઇક અથડાતા બોલાચાલી થઈ હતી. પોલીસે સ્થળ પર આવીને બંને વચ્ચે સમાધાન કરાવ્યું. સમાધાન બાદ અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. ઈસમોએ પાર્થ રો હાઉસમાં સોસાયટી માથે લીધી હોવાના સમાચાર સામે આવ્યા છે. પરિવારના સભ્યો પર હથિયાર વડે હુમલો કરાયો છે. રો હાઉસમાં તોડફોડ કરીને ઘર, દુકાન સળગાવ્યું છે. ઘર બહાર મૂકેલી કાર પણ સળગાવવામાં આવી. ASP, DySP ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જ્યારે પોલીસે બુટલેગરને ઝડપી પાડ્યો છે.
કોસંબા પોલીસ સ્ટેશનની અંદર અ, પીપોદરા વિસ્તાર છે, ત્યાં પાર્થ રો હાઉસ અ, નામના વિસ્તાર અ, જે વસાહત આવેલી છે, ત્યાં આજે સાંજના છ એક વાગ્યાના અરસામાં એક મોટરસાયકલનો અકસ્માત થયેલો હતો અને આ અકસ્માતના કારણે બે અ, અલગ અલગ ગ્રુપના લોકો એકત્રિત થઈ ગયેલા અને એની વચ્ચે બોલાચાલી અને અ, થોડી માથાકૂટ થયેલી. બનાવની જાણ થતાં પોલીસ ત્યાં પહોંચેલી અને સ્થાનિક લોકોએ વચ્ચે પડી અને બંને વ્યક્તિઓ જે અકસ્માત કરનાર અને અકસ્માતમાં ઈજા પામનારની વચ્ચે જે તે વખતે સમાધાન થયેલું હતું. પરંતુ રાત્રિના સમયે અરસ- અ, લગભગ અ- અગિયાર વાગ્યાના અરસામાં એક અ, વ્યક્તિ કે જેનું નામ છે પદ્મનાભ વિજયકુમાર મલિક ઉર્ફે પકોડો અને એનો ભાઈ ત્રિલોકનાથ ઉર્ફે રાજા, આ બંને મૂળ ઓરિસ્સા રાજ્યના વતની છે અને એ એમના અન્ય સાગરીતો આઠ દસ લોકોને સાથે લઈ જઈ અને ગોવિંદ કુમાર સિંહ, જે પાર્થ રો હાઉસમાં રહે છે અને એના દીકરાની સાથે અકસ્માત થયેલો હતો, એના ઘર ઉપર જઈને હુમલો કરેલો. અ, આ પા- ગોવિંદ કુમાર સિંહના ઘરની એક બારી છે એ કોઈ જ્વલનશીલ પદાર્થથી સળગાવવામાં આવેલી અને એમની જે મોટર એક કાર, અલ્ટો કાર જે પાર્ક કરવામાં આવી હતી, અલ્ટો કારને પણ જ્વલનશીલ પદાર્થ નાખીને સળગાવવામાં આવેલી અને આ મારામારી કરવામાં આવેલી અને એમાં પ- ગોવિંદ સિંહને હાથની ઉપર ગંભીર ઈજાઓ થઈ છે, માથામાં પણ ઈજાઓ થયેલી છે. કોઈ તીક્ષ્ણ હથિયારોથી એમની પર હુમલો કરવામાં આવેલો છે. બનાવની જાણ થતા અ, કોસંબા પોલીસ સ્ટેશનના સિનિયર અધિકારીઓ, સ્ટાફના માણસો, પોલીસ અધિક્ષક સાહેબ અને આઈજી સાહેબની સૂચનાથી તાત્કાલિક સ્થળ ઉપર પહોંચેલા છે. અ, આ બનાવમાં પદ્મનાભ ઉર્ફે પકોડો જે છે એની ધરપકડ કરવામાં આવી છે. અન્ય આરોપીઓને પકડવાની તજવીજ ચાલુ છે. આજે ભોગ બનનાર ગોવિંદસિંહ છે એને હોસ્પિટલમાં એડમિટ કર્યા છે. એમની પણ અ, આ ગુનામાં એટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવા માટેની હાલમાં અ, તજવીજ ચાલુ છે. ગુનો દાખલ કરવામાં આવશે. આ ગુનામાં જે લોકો સંડોવાયેલા છે એમની ધરપકડ કરવામાં આવશે અને આવી કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિઓ આ વિસ્તારમાં ન ચાલે તે માટે સખ્ત કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે યોગ્ય પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને હાલમાં બિલકુલ શાંતિ.